સુરતના હીરા બજારમાં ભારે મંદીનો માહોલ છે ને જેની અસર સરકારી શાળા પર જોવા મળી. સરકારી શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં શાળા છોડી દીધી છે. વરાછા ઝોનની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની જો વાત કરવામાં આવે તો છસો ને ત્રણ વિદ્યાર્થીઓએ દિવાળી બાદ શાળા છોડી દીધી છે. હીરા બજારમાં મંદીનો માહોલ હોય, પરિવાર હવે વતન તરફ વાટ કરી રહ્યું હોય તેવામાં આ છસો ત્રણ વિદ્યાર્થીઓએ પણ શાળા છોડી દીધી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સરકારી શાળાઓ કે જ્યાં મફતમાં શિક્ષણ આપવામાં આવે છે તે છતાંય વિદ્યાર્થીઓએ શાળા છોડી દીધી છે. છસો ત્રણ વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે દિવાળી વેકેશન બાદ શાળા શરૂ જ નથી કરી અને એલસી લઈ લીધા છે. જ્યારે વાલીઓને આ વિશે પૂછવામાં આવ્યું તો તેઓએ કારણ આપ્યું કે હીરાના બજારમાં હાલ મંદીનો માહોલ છે, જેથી તેઓ પોતાના વતન પરત ફરી રહ્યા છે.
રાજેન્દ્ર કાપડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ, સુરત.
અ, સાહેબ, અત્યારે જે રીતે બાળકોનો, જે વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો વધી રહ્યો છે, એક સાથે આટલી બધી એલસી લેવામાં આવી રહી છે, એનું કારણ શું છે?
બેન, ચોક્કસપણે કહી શકાય કે ડ્રોપ આઉટ રેશિયો રેશિયો ના કહી શકાય. આ ફક્ત શાળામાંથી બાળકો એલસી લઈને ગયા છે એમ કહી શકાય, કારણ કે પાંચસો ને બાણું બાળકો પાછો શાળામાં પ્રવેશ લીધો છે, એટલે ક્યાંક ને ક્યાંક એ લોકો આ પોતાનું આવાસ બદલવાથી કે બીજે શિફ્ટિંગ થવાથી, કાં ગામડે જવાથી આ છસો ને ત્રણ બાળકો અહીંથી એલસી લઈ ગયા એમ કહી શકાય.
હીરામાં મંદી હોવાને કારણે પણ આ એક અ, કઈ રીઝન સામે આવી રહ્યું છે?
ચોક્કસપણે મારે માની શકાય કે કોઈ પણ એરિયામાં જે ત્યાં વરાછા ઝોનને બધે ડાયમંડ ઉદ્યોગ વધારે પ્રમાણમાં છે, રત્ન કલાકારોના બાળકો અહીં સિત્તેરથી એંસી ટકા બાળકો અહીં ભણતા હોય, એને કારણે બની શકે કે મંદીને કારણે પણ બાળકો બીજા, સોરી, વાલીઓ બીજા ધંધામાં શિફ્ટ થવાથી કે બીજા એરિયામાં શિફ્ટ થવાથી આ એલસી આપવામાં આવ્યા હોય.
અ, ખાસ કરીને જે શાળાઓમાંથી આ એલસી લેવામાં આવે છે, જે વાલીઓ એલસી લે છે, એ રીઝન શું બતાવે છે?
શાળામાં આપણે ઓફિશિયલી જ્યારે એલસી લેતા હોય ત્યારે વાલીઓ એક જ કારણ આપતા હોય છે કે અમારે આ શાળામાંથી એડમિ એલસી લઈને બીજી શાળામાં જવું છે, ક્યાં ગામડે જવું છે, ક્યાં બીજા એરિયામાં શિફ્ટિંગ થયા છે એ પ્રમાણે જવું છે, અને એ જ લખવામાં આવે છે કે આ શાળામાંથી શિફ્ટિંગ થઈને બીજી શાળામાં જશે એમ.
આપે કીધું કે અન્ય પાંચસોથી વધુ વિદ્યાર્થીઓના એડમિશન બી થઈ રહ્યા છે, તો એ એડમિશનના પાછળનું કારણ?
એ બની શકે કે ગયા વર્ષે આપણે જે આઠ હજાર કે સાત હજાર બાળકો વેઇટિંગમાં હતા, તો આચાર્યોએ એમને ફોન કરીને કહ્યું હોય, એટલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા જે મફત ભણતર આપે છે, આ લોકો એમાંથી વંચિત રહી ગયા હોય અને એ લોકોએ પ્રાઇવેટ શાળામાં એડમિશન લીધું હોય અને એ પ્રાઇવેટ શાળામાંથી એડમિશન એ લોકો એલસી લઈને આપણી શાળામાં એડમિશન લીધું હોય, બની શકે.
ક્યાંક તેમાં પણ મંદી નડે એવું ખરી?
બની શકે, કારણ કે મસમોટી ચાલીસ હજાર પચાસ હજારની ફી અને આપણું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં મફત ભણતર, આને કારણે વાલીઓ એ પ્રાઇવેટ શાળામાંથી એલસી લઈને આપણી શાળામાં એડમિશન પ્રવેશ મેળવ્યો.